LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જીરાના પાકમાં આજ દિન સુધી જે રોગની બોલબાલા, એટલે કે જેનાથી ખેડૂત મિત્રો ખૂબ ડરે અને આડે ધડ છંટકાવ કરે એવો કાળિયાનો રોગ, એટલે કે કાળિયો અથવા તો આપણા ખેડૂતોમાં જે પ્રચલિત નામ છે એ કાળી ચરમી, અલ્ટરનેરિયા નામની ફૂગથી થતો આ કાળી ચરમીનો રોગ એ વાસ્તવમાં કેવો દેખાય અને એના ઉપાય શું કરવો એ આજે વાત કરવી છે. ખાસ કરીને આ ખેતરમાં જોવો તો એનું નુકસાન તમને અહીંયા જોવા મળે છે. શરૂઆતની અવસ્થામાં જ્યારે કાળિયાનો રોગ લાગે ત્યારે આ રીતે કોઈ પણ છોડ હોય એમાં ઉપરથી કાળા ડાઘ પડવાની શરૂઆત થાય. અહીંયા તમને દાણામાં અને દાંડીમાં બંનેમાં કાળા કલરના ડાઘ જોવા મળે. ત્યારબાદ એ ડાઘ છે એ ધીમે ધીમે આખા ખેતર, આખા છોડવામાં ફેલાય અને છોડ બાય છોડ હવા દ્વારા ફેલાઈને આખા ખેતરમાં ફેલાતા જાય. અહીંયા તમને એક ગુંડું અહીંયા તમને જોવા મળે છે. તમે ધીમે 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 અહીંયા આગળ આવીએ તો ત્યાં શરૂઆત હોય ને ત્યારબાદ ધીમે ધીમે આખું ગુંડું સાફ થઈ ગયું છે. એ જ રીતે આખા ખેતરમાં જોવો તો એક ગુંડું અહીંયા પડ્યું છે, એક ગુંડું આગળ છે અને તેથી આગળ જો કેમેરામાં દેખાતું હોય તો વધારે ગુંડું છે. સમય જતાં ધીમે ધીમે આખા ખેતરને આ ગુંડું સાફ કરી દેશે. આ રીતનું આ કાળિયાનું નુકસાન હોય. કાળિયાના નુકસાનથી બચવું કેવી રીતે? ખાસ કરીને કાળિયો હોય અથવા તો સફેદ છારો કે ભૂકી છારાનો રોગ હોય કે કોઈ પણ પ્રકારનો રોગ હોય, પાણી પહેલાં પાડ જો બાંધો તો એ સારામાં સારો ઉપાય છે. અથવા તો જ્યારે રોગની શરૂઆત થાય ત્યારે જો તેનો ઉપાય કરી લેવામાં આવે તો ખૂબ ઓછા ખર્ચે એનું સારામાં સારું નિયંત્રણ મળી શકે. પરંતુ જ્યારે આ રીતે સ્થિતિ ભેળવાઈ ગઈ હોય, ખૂબ હેવી એટેક આવી ગયો હોય, ત્યારબાદ એનું કોઈ નિયંત્રણ કરવું શક્ય રહેતું નથી. ખાસ કરીને આ કાળિયાનો રોગ જે અલ્ટરનેરિયા નામની ફૂગથી થાય છે એનાથી બચવા માટે માર્કેટમાં જે સ્ટ્રોબિન નામ સ્ટ્રોબિન ગ્રુપના જે ફૂગનાશકો છે કે જે પિકોક્સીસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા એટલે કે ગેલેલિયો ગેલેલિયોના નામથી માર્કેટમાં જે ફૂગનાશક મળે છે, સોળ મિલી પ્રતિ પંપ પ્રમાણેનો માપ છે. અથવા તો કેરોક્ઝિમ મિથાઇલ કે જે ટાટાનું અર્ગોન નામથી મળે છે, પંદર એમએલ પ્રતિ પંપનો એનો માપ છે. એ કોઈ પણ એક સારી ફૂગનાશક લઈને જો આપણા પાકમાં ફ્લાવરિંગ અવસ્થા એટલે કે પિસ્તાલીસ પચાસ દિવસનું જીરું થાય ત્યારે રોગ આપણને દેખાતો હોય કે ન દેખાતો હોય એક સ્પ્રે ખાસ મારી દેવાનો અને ત્યારબાદ પંદર દિવસ બાદ જો એનો બીજો સ્પ્રે લઈ લેવામાં આવે તો આ સ્થિતિ સુધી આપણે પહોંચવું પડે નહીં. ખાસ જીરાના પ્લોટમાં રોજ આંટો મારીને અવલોકન કરવાનું છે અને ક્યાંય પણ જો તમને આવો કાળો ડાઘ આપણા ખેતરમાં દેખાય તો તરત સ્પ્રે લઈ લેવાનો છે. રોગ આગળ વધવાની રાહ જોવાની નથી. આ વિડીયો, આ માહિતી આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચાડજો કે જેથી આ માહિતી એમને એમના મોબાઈલ સુધી મળે. વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.